સુરતમાં માતા સુદીક્ષાજી મહારાજ અને નિરંકારી રાજપિતા રમિતજીના માર્ગદર્શનમાં દિલ્હીમાં યમુના કિનારે અમૃત પ્રોજેક્ટ'ના નેજા હેઠળ સ્વચ્છ જળ સ્વચ્છ મન પરિયોજનાનું બીજું તબક્કાનું શુભારંભ થયું છે. જ્યારે સુરતમાં પણ સવારે આઠ વાગ્યાથી સતત ચાર કલાક સુધી છસોથી વધુ નિરંકારી ભક્તોએ સમર્પણ, ભક્તિ અને સેવાની ભાવના સાથે ઉત્સાહપૂર્વક તાપી નદી, નાવડી ઓવારો, રામજી ઓવારો તથા ડુમસ ચોપાટીમાં એકઠા થઈ લીલ, કીચડ, પ્લાસ્ટિકનો કચરો દૂર કર્યો હતો અને તમામ ગંદકી સાફ કરીને સ્વચ્છ જળ સ્વચ્છ મનનો સંદેશ આપ્યો હતો. બાબા હરદેવસિંહ મહારાજની શિક્ષાઓથી પ્રેરિત આ પરિયોજના સમગ્ર ભારતમાં સત્યાવીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં પંદરસો તેત્રીસથી વધુ સ્થળોએ અગિયાર લાખથી વધુ સ્વયંસેવકોની સહયોગથી એક સાથે વિશાળ રૂપમાં આયોજિત કરવામાં આવ્યા હતા. પ્રોજેક્ટ અમૃતના બીજા તબક્કાનો આરંભ કરતા નિરંકારી રાજપિતા રમિતજીએ સદગુરુ માતાજીથી પૂર્વ પોતાના સંબંધમાં સંબોધનમાં કહ્યું કે બાબા હરદેવસિંહજીએ તેમના જીવનમાં દ્વારા આપણને પ્રેરણા આપી છે કે સેવાની ભાવના નિષ્કામ રૂપમાં હોવી જોઈએ, ન કોઈ પ્રશંસા, ન કોઈ મહત્વાકાંક્ષા. સેવા કરતી વખતે આપણે તેના પ્રદર્શનનો અવાજ ઉઠાવવાને બદલે તેની મૂળ ભાવના પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આપણે પ્રયાસ પોતાના બદલવાનો હોવો જોઈએ, કારણ કે આપણું આંતરિક પરિવર્તન જ સમાજ અને વિશ્વમાં પરિવર્તન લાવી શકે છે. એક સ્વચ્છ અને નિર્મલ મન દ્વારા સાત્વિક પરિવર્તનનો આરંભ થાય છે.